નમસ્કાર મિત્રો, વ્યાસ પંચકથા શાસ્ત્રી અમિત વ્યાસ. ચાલો આજે આપણે જોઈએ તારીખ આઠ બાર બે હજાર પચીસ સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ અને શુભાશુભ અંગ જોઈએ. તો હા, પ્રથમ આજે સોમવારનો દિવસ છે, એટલે કે સોમવારનો દિવસ ચંદ્રગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા મન, માતા અને ભાવનાઓનો કારક છે. તેથી આ દિવસે સંકટ ચતુર્થી પણ હોવાથી ગણેશજીની ઉપાસના કરવી ઘણી એવી શુભ મનાય છે. તો ચાલો આજે આપણે બારે રાશિઓનું શુભ અશુભ ફળ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલગ કે મેષ રાશિવાળા માટે આજે તમારા મનમાં થોડો ચઢાવ ઉતાર આવી શકે છે, તેમજ તમારા કાર્યક્ષેત્રે ધીરજ અને શાંતિ જાળવવી તમારે ખૂબ જરૂરી રહેશે. તેમજ તમારે કોઈ પણ ઉતાવળો નિર્ણય લેવાની પણ ટાળવું જોઈએ. તો મેષ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વાવ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી નાણાકીય સ્થિતિ ઘણી એવી સારી વધી શકે છે, જેથી તમારા પરિવાર સાથે પણ તમે આજે સારો એવો સમય પસાર કરી શકશો. તેમજ તમારી વાણીમાં આજે મધુરતા રાખવાથી તમારે ઘણો એવો લાભ તેમજ ફાયદો થઈ શકશે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ વધશે, જેથી તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમને સારી એવી સફળતાઓ મળશે, તેમજ સફળતાઓ તમે મેળવી શકશો. આજે તમારા નાના નાના પ્રવાસનો પણ સારો એવો યોગો બની શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારું મન શાંત રહી શકે છે, તેમજ તમને સકારાત્મક વિચારો પણ આજે આવી શકે છે. આજે તમારા પારિવારિક જીવનમાં પણ સારી એવી ખુશી તમે જાળવશો. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં પણ તમારી સારી એવી પ્રગતિઓ આજે થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને પૂરેપૂરો મળી શકે છે. તેમજ તમારી ધાર્મિક કાર્યોમાં પણ આજે સારી એવી રુચિ તમારી વધી શકે છે. તેમજ તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને આજે ઘણો એવો લાભદાયી તેમજ ફાયદાકારક નીવડી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠાણ કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ અચાનક ખર્ચાઓ પણ આવી શકે છે, જેથી તમારા રોકાણ માટે પણ તમારે કોઈ સારા એવા નિષ્ણાતની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે કે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં પણ સારી એવી મધુરતા તેમજ પ્રેમ જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ સારી એવી સફળતાઓ તમને મળી શકશે. તેમજ તમારા સામાજિક કાર્યમાં તેમજ તમારી સામાજિક પ્રતિષ્ઠાઓ પણ સારી એવી આજે વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં થોડી એવી મહેનત વધારવી પડશે, તેથી તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે કોઈ પણ દેવા સંબંધિત બાબતો પણ તમને આજે થોડી એવી રાહત આજે મળી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ડ ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત સારા એવા અને શુભ સમાચારો મળી શકે છે. તેમજ તમારા પ્રેમ સંબંધમાં પણ તમને સારી એવી ખુશી આજે જળવાઈ રહેશે. તેમજ તમારા અભ્યાસ માટે પણ આજનો ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યો પર તમને આજે સારી એવી સફળતાઓ અને તેમાંથી લાભો તમને સારા એવા મળી શકશે. તેમાંથી તમારા માતાનો પણ તમને સારો એવો સહયોગ આજે મળી શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનોનો પણ સહયોગ સારો એવો મળી શકે છે. તેમજ તમને ટૂંકી મુસાફરીના પણ યોગો છે. તેમજ તમને કોઈ પણ સંચાર માધ્યમથી પણ સારો એવો ફાયદો આજે થઈ શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થક મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આજે સારો અને આનંદદાયક સમય વિતાવી શકો છો. તેમજ તમારી વાણીમાં પણ તમારે થોડો વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ટિપ્સમાં જોઈએ કે આજે સંકટ ચતુર્થી છે, એટલે સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગજાનન ગણેશની પૂજા અર્ચન કરવાથી તેમજ ગણપતિના મંત્ર કોઈ પણ સારા એવા કરવાથી આજે તમારા કાર્યમાં કોઈ પણ વિઘ્ન આવશે તો એ વિઘ્નો તમારા ટળી જશે, તેમજ ગણપતિના આશીર્વાદ તમારા ઉપર સારી રીતે રહી શકે છે. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ આઠ બાર બે હજાર પચીસ સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે આઠ બાર બે હજાર પચીસ સોમવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગસર માસ કૃષ્ણ પક્ષ સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક સાત મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક છપ્પન મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે ચોથ, ચોથ તિથિ સોળ કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી પાંચમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર છવ્વીસ કલાક બાવન મિનિટ સુધી, ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે બ્રહ્મ યોગ સત્તર કલાક એક મિનિટ સુધી, ત્યાર પછી ઇન્દ્ર યોગ. કરણ જોઈએ તો કરણ છે બાલવ કરણ સોળ કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ સિત્તાવીસ કલાક નવ મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કર્ક રાશિ ડ હ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.